જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય તેર, ભગવાનનો વરાહ અવતારને હિરણ્યાક્ષનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત રાજા, એમ કહેતા મુનિ મૈત્રેયની અતિ પવિત્ર વાણી સાંભળી ભગવાનની કથામાં આદરવાળા વિદુરજીએ ફરી પૂછ્યું. વિદુરજી બોલ્યા, હે મુનિ, બ્રહ્માના પ્રિય પુત્ર સમ્રાટ સ્વયંભૂ મનુએ પ્રિય પત્ની સતરૂપાને મેળવી શું કર્યું? હે મહાશ્રેષ્ઠ મુનિ, તે આદિ રાજા રાજશ્રીનું ચરિત્ર મને શ્રદ્ધાળુને તમે કહો, કેમ કે તે ભગવાનના ભક્ત હતા, જેમાં ઘણો કાળ પરિશ્રમ પડે છે. તેવા પુરુષોને શાસ્ત્રાધ્યયન વગેરેનો એક જ ઉત્તમ અર્થ વિદ્વાનોએ વખાણ્યો છે કે તેઓએ જેમના હૃદયમાં શ્રી ભગવાનનું ચરણ કમળ હોય તેવા ભક્ત પુરુષના ગુણો જ સાંભળવા. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, વિદુરજી સહસ્ત્ર શિશ્રા ભગવાન શ્રી હરિના ચરણોનો આશ્રિત ભક્ત હતા. તેમણે જ્યારે મૈત્રેય મુનિને ભગવાનની કથા કહેવા માટે વિનયપૂર્વક પ્રેરણા કરી ત્યારે હર્ષથી મૈત્રેય મુનિના રોમ રોમ ખીલી ઉઠ્યા. તેઓ કહેવા લાગ્યા. મૈત્રેય બોલ્યા, જ્યારે પત્ની સાથે સ્વયંભૂ મનુ ઉત્પન્ન થયા ત્યારે તેમણે બે હાથ જોડી પ્રણામ કરી બ્રહ્મદેવને કહ્યું કે કેવળ આપ જ પ્રાણી માત્રના જન્મદાતા અને પોષક પિતા છો, તેથી અમે આ આપની પ્રજાઓ કયા કર્મથી આપની સેવા કરીએ? હે સ્તુતિ કરવા યોગ્ય બ્રહ્મદેવ, હું તમને નમસ્કાર કરું છું. અમારાથી બની શકે તેવા કર્મોમાંથી જે કરીને આ લોકમાં અમારે યશ બધે ફેલાય અને પરલોકમાં સારી ગતિ થાય તે અમારું કર્તવ્ય કર્મ તમે કહો. બ્રહ્મા બોલ્યા, હે તાત, હું તમારા પર પ્રસન્ન છું. હે રાજા, તમારું બંનેનું કલ્યાણ થાવ, કારણ કે અમને આજ્ઞા કરો એમ તમે પોતાની મેળે નિષ્કપટ હૃદયથી મને જણાવ્યું છે. હે વીર, પુત્રોએ પિતાની આટલી સેવા કરવી જોઈએ કે તેઓએ પ્રમાદ છોડી મત્સ્ય રહિત થઈ શક્તિ પ્રમાણે પિતાની આજ્ઞા આદરપૂર્વક પાળવી. તું આ સ્ત્રીમાં ગુણો વડે પોતાના જ જેવા સંતાનો ઉત્પન્ન કરી ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કર અને યજ્ઞો વડે શ્રી હરિનું પૂજન કર. હે રાજા, પ્રજાઓનું રક્ષણ કરવાથી મારી ઉત્તમ સેવા થશે અને ભગવાન ઋષિકેશ પણ પ્રજાઓનું રક્ષણ કરવા તમારા પર પ્રસન્ન થશે. જેઓના ઉપર ભગવાન યજ્ઞમૂર્તિ જનાર્દન પ્રસન્ન થયા નથી તેઓનો શ્રમ વ્યર્થ જ થાય છે, કેમ કે તેઓએ પોતે આત્માનો જ આદર કર્યો નથી.
મનુ બોલ્યા, હે પાપોનો નાશ કરનાર પ્રભુ, હું આપની આજ્ઞામાં જ વર્તીશ, પણ પ્રજાઓ અને મારા માટે અહીં કોઈ સ્થાનની તમે આજ્ઞા કરો, કારણ કે પ્રાણી માત્રનું નિવાસસ્થાન પૃથ્વી તો આ મહાન જળમાં ડૂબેલી છે. હે દેવ, એ પૃથ્વી દેવીનો ઉદ્ધાર કરવા તમે પ્રયત્ન કરો. મૈત્રેય બોલ્યા, પછી બ્રહ્માએ પૃથ્વીને તે પ્રમાણે જળમાં ડૂબેલી જોઈ ઘણા કાળ સુધી બુદ્ધિથી વિચાર કર્યો, હું આ પૃથ્વીને જળમાંથી કેવી રીતે બહાર કાઢીશ? હું સૃષ્ટિ રચના કરતો હતો ત્યાં તે પાણીએ ડૂબાડેલી પૃથ્વી છેક રસાતળમાં ગઈ છે. તે પરમાત્માએ સૃષ્ટિ રચનામાં જોડેલા અમારે આ વિષયમાં શું કરવું જોઈએ? જેમના હૃદયમાંથી હું થયો છું તે પરમેશ્વર જ એને મેળવી આપે. હે નિર્દોષ વિદુર, બ્રહ્મ એવો વિચાર કરતા હતા તેવામાં તે તેમની નાસિકાના છિદ્રમાંથી એક ભૂંડનું બચ્ચું નીકળ્યું. તે પ્રથમ અંગૂઠા જેવડું દેખાયું ને ક્ષણવારમાં તો એ તો હે ભારત, બ્રહ્મદેવના દેખતા તે આકાશમાં પહોંચીને હાથીના જેવડું વધ્યું. એ મોટું આશ્ચર્ય હતું. મરીચી વગેરે બ્રાહ્મણો, સનકાદિ કુમારો અને સ્વયંભૂ મનુ સાથે બ્રહ્મા ભૂંડનું એ સ્વરૂપ જોઈ અનેક પ્રકારના તર્ક કરવા લાગ્યા. અહો, આ આશ્ચર્ય છે કે મારા નાકમાંથી નીકળેલું આ ભૂંડના આકારવાળું આ કયું દિવ્ય પ્રાણી ઊભું છે? પ્રથમ તો એ અંગૂઠાના ટેરવા જેવડું દેખાતું હતું અને પછી ક્ષણવારમાં પર્વતની મોટી શિલા જેટલું વધ્યું છે. શું આ મારા મનને ખેદ ઉપજાવતા ભગવાન યજ્ઞમૂર્તિ છે? બ્રહ્માપુત્રો સાથે એમ વિચાર કરતા હતા તેવામાં તો મોટા પર્વત જેવડા તે યજ્ઞ પુરુષ ભગવાને ગર્જના કરી. સર્વ દિશાઓ ગજાવતી પોતાની ગર્જના વડે સમર્થ શ્રી હરિ બ્રહ્મા તથા તે શ્રેષ્ઠ બ્રાહ્મણોએ હર્ષ ઉપજાવ્યો. જન, તપ તથા સત્યલોકમાં વસનારા તે મુનિઓ પોતે ખેદ નાશ કરનાર એ માયામય ભૂંડની ગર્જના સાંભળી ત્રણ પવિત્ર વેદો વડે તેમની સ્તુતિ કરવા લાગ્યા. જેમની મૂર્તિની વેદો પણ સ્તુતિ કરે છે એવા તે વરાહ મૂર્તિ ભગવાન પોતાના ગુણાનુવાદવાળા તેમના વેદ વચનો સાંભળી દેવોનો ઉદય માટે ફરી મોટી ગર્જના કરી મોટા હાથી જેવી લીલા કરતા જળમાં પેઠા. તે વેળા જેમણે પૂંછડું ઊંચું કર્યું હતું, આકાશમાં ગતિ કરતા કઠોર શરીરવાળા, પોતાની ખાંધ પર રહેલા વાળને ગુણાવતા, જેમના રૂવાડા અને ચામડી ખરસટ હતા, ખરીઓ વડે વાદળા વિખેરતા, અતિશય ધોળી દાઢોવાળા, દ્રષ્ટિરૂપ પ્રકાશવાળા અને પૃથ્વીનો ઉદ્ધાર કરનારા તે વરાહ ભગવાન શોભતા હતા.
જો કે તે યજ્ઞના અંગરૂપ જ હતા, છતાં તે વખતે વરાહના સ્વરૂપમાં હોય પૃથ્વીના માર્ગે નાસિકા વડે સૂંઘતા હતા. પછી તે સ્તુતિ કરતા બ્રાહ્મણો પ્રત્યે સૌમ્ય દ્રષ્ટિથી જોઈ તેમણે જળમાં પ્રવેશ કર્યો. તે સમયે વ્રજમય પર્વત જેવા અંગવાળા તે ભગવાનના જળમાં પડવાના વેગથી સમુદ્રનો મધ્ય પ્રવેશ ચીરાઈ ગયો અને તેથી સમુદ્ર જાણે પીડામાં આવ્યો હોય તેમ મોટા તરંગોરૂપી ભુજાઓ પહોળી કરી બૂમ પાડતો, હે યજ્ઞેશ્વર, મારું રક્ષણ કરો એમ પોકારતો હતો. એટલામાં યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન કે જે પ્રલયકાળે જળમાં શયન કરે છે તે અસ્ત્રા જેવી તીક્ષ્ણ ખરીઓથી તે અપાર જળને કાપતા છેક રસાતાળમાં ગયા. ત્યાં સર્વ જીવોની આધારભૂત અને પ્રલયકાળે જેને પોતે ઉદરમાં ધારણ કરી હતી તે પૃથ્વીને તેમણે જોઈ. પછી જળમાં ડૂબેલી તે પૃથ્વીને પોતાની દાઢો વડે ઉંચકી લઈ તે ભગવાન રસાતળમાંથી જ્યારે આવતા હતા ત્યારે અત્યંત શોભતા હતા. એ વેળા તે જળની અંદર અસહ્ય પરાક્રમોવાળા Hiranyaksha દૈત્ય હાથમાં ગદા લઈ ઘસી આવ્યો અને તેમને રોકવા લાગ્યો. એટલે ચક્રની પેઠે પ્રજ્વલિત તીવ્ર તીવ્ર ક્રોધવાળા ભગવાને સિંહ જેમ હાથીને મારે તેવા લીલા માત્રમાં તેને મારી નાખ્યો. એ સમયે જેમ મોટો હાથી પહાડની ગેરુવાળી ભૂમિને દંતુસળથી ચીરતા લાલ ગંડસ્થવાળો તથા મુખવાળો થાય તેમ વરાહ ભગવાનના ગંડસ્થ સ્થળ તથા મુખ પણ એ દૈત્યના લોહીરૂપી કાદવથી ખરડાયા હતા. પછી હે વિદુરજી, તમારા જેવા શ્યામ રંગવાળા અને દાંતના અગ્રભાગ પર હાથીની લીલા પ્રમાણે પૃથ્વીને ઉચકી રહેલા તે ભગવાનને જોઈ બ્રહ્માદિ ઋષિઓ બે હાથ જોડી વેદ વાક્યોથી તેમની સ્તુતિ કરવા લાગ્યા. ઋષિઓ બોલ્યા, હે અજીત, આપનો જય હો, જય હો. હે યજ્ઞો વડે સાક્ષાત્કાર કરવા યોગ્ય ભગવાન, પોતાના વેદમય શરીરને ધૂણાવતા આપને અમે નમસ્કાર કરીએ છીએ. આપના રૂવાડાના છિદ્રોમાં સર્વ યજ્ઞનો સમાવેશ થાય છે અને પૃથ્વીના ઉદ્ધાર માટે આપ ભૂંડ સ્વરૂપે બન્યા છો, તે આપને નમસ્કાર હો. હે દેવ, આપનું આ યજ્ઞાત્મક સ્વરૂપ કે જેની ત્વચામાં ગાયત્રી વગેરે છંદો, રૂવાડામાં દર્ભો, નેત્રોમાં ઘી અને ચરણોમાં હતા ઉદ્ગાતા અધર્વ્યુ તથા બ્રહ્મા એ ચાર ઋત્વિજનો ચાર કર્મો રહેલા છે. તેનું દર્શન પાપી અંતઃકરણવાળા પુરુષોને ખરેખર દુર્લભ છે.
હે ઈશ્વર, આપના આ સ્વરૂપના મુખના અગ્રભાગમાં શુક્ર નામે યજ્ઞપાત્ર, બે નાસિકાના છિદ્રોમાં સુવ્ર નામે યજ્ઞપાત્ર, ઉદરમાં ઈડા નામે યજ્ઞશેષ ભક્ષણ કરવાનું પાત્ર, કાનમાં છિદ્રમાં ચમસ નામે સોમરસ ભરવાના પાત્રો, મુખમાં બ્રહ્માનો ભાગ મૂકવાનું પ્રાસિત્ર નામે યજ્ઞપાત્ર અને મુખની અંદરના છિદ્રમાં ગ્રહ નામે સોમરસનું પાત્ર રહ્યું છે. હે ભગવાન, અગ્નિહોત્ર તે આપનું ચાવવું છે. આપનું વારંવાર પ્રગટ થવું તે યજ્ઞ સ્વરૂપ એવા આપની દીક્ષણીય નામે ઇષ્ટિ છે. આપની ડોક ઉપસદ નામની ત્રણ ઇષ્ટિઓ છે અને આપની બંને તરફી દાઢો તે અનંત ઇષ્ટિ અને સમાપ્તિષ્ટિ છે. પ્રત્યેક ઉપસદ ઇષ્ટિમાં પ્રથમ કરાતો ગરુડાયાગ તે આપની જીભ છે. હોમરહિત સભ્ય નામનો અગ્નિ તથા આવસથ નામનો ઉપાસગ્નિ તે યજ્ઞ સ્વરૂપ આપનું મસ્તક અને ઇષ્ટકાચન તે પ્રાણ પાંચ પ્રાણો છે. હે દેવ, સોમ આપનું વીર્ય છે. પ્રાતઃ સવન, મધ્યાહ સવન અને સાઈ સવન તે ત્રણ આપની બાલ્ય, યૌવન તથા વૃદ્ધાવસ્થા છે. અગ્નિષ્ટોમ, અત્યગ્નિષ્ટોમ, ઉકથ, ષોડશી, બાજપેયી, અતિરાત્ર તથા આપતોપ્રામ એ સાત યજ્ઞ વિભાગો આપની ત્વચા, માંસ વગેરે શરીરની સાત ધાતુઓ છે અને અનેક યાગના સમૂહરૂપ દ્વાદશા વગેરે શસ્ત્રો તે આપના શરીરના સાંધા છે. આ રીતે યજન ક્રિયા એ જ જેમના શરીરનું બંધારણ છે એવા આપ સોમરહિત યજ્ઞોરૂપ અને સોમરહિત ક્રતુઓ રૂપ છો. સર્વ મંત્રો, દેવતાઓ, હોમ સાધન દ્રવ્ય, યજ્ઞ અને સર્વ ક્રિયાઓ સ્વરૂપ આપને અમારા વારંવાર નમસ્કાર હો. વૈરાગ્યયુક્ત કર્મો કરવાથી થતી ચિત્ત શુદ્ધિ, તે દ્વારા થતી ભક્તિ અને તે દ્વારા થતી ચિત્તની સ્થિરતા વડે સાક્ષાત્કાર કરેલા જ્ઞાન સ્વરૂપ અને સર્વ વિદ્યાઓના ગુરુ આપને વારંવાર નમસ્કાર હો. હે પૃથ્વીને ધારણ કરનાર ભગવાન, આપે દાઢના અગ્રભાગની ટોચ પર ધારણ કરેલી પર્વતો સહિત આ પૃથ્વી જળમાંથી નીકળતા મદોન્મત્ત હાથીને દાંત વડે ધારણ કરેલી પાંદડાઓમાં રહિત કમલીની પેઠે શોભે છે. આપનું આ વેદમય વરાહ સ્વરૂપ દાંત વડે ધારણ કરેલા ભૂમંડળ વડે એવું શોભે છે કે જાણે શિખર ઉપર ધારણ કરેલા મોટા મેઘમંડળ વડે શ્રેષ્ઠ કુલાચલ પર્વત શોભી રહ્યો ન હોય. હવે સ્થાવર જંગમ જગતને વસવાના સ્થાન માટે સર્વના પિતા આપ પોતાની પત્નીરૂપ અને તેથી જ સર્વની માતારૂપ આ પૃથ્વીને સારી રીતે સ્થાપી દો.
એટલે અમે આ ભૂમિ માતાને આપની સાથે નમન કરીએ છીએ, કારણ કે જેમ યાજ્ઞિકો મંદ મંત્ર દ્વારા અરણીકાષ્ઠમાં અગ્નિદેવનું સ્થાપન કરે છે, તેમ આપે પણ પોતાના તેજરૂપ ધારણા સાક્ષી આ ભૂમિમાં સ્થાપી છે. હે પ્રભો, આપ વિના બીજા કયો પુરુષ રસાતળમાં ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવાનું કાર્ય કરવાની ઈચ્છા પણ કરી શકે? પણ જેમનામાં સર્વ આશ્રયો સમાય છે એવા આપ વિશે આ આશ્રય નથી, કેમ કે આપે જ અતિ આશ્ચર્યજનક આ જગતને ઉત્પન્ન કર્યું છે. હે ઈશ્વર, આપે આ પોતાનું વેદમય શરીર ધૂણાવતા કેસવાળીમાંથી ઉડેલા પવિત્ર જળ બિંદુઓ છાંટી જન, તપ તથા સત્યલોકમાં વસનારા અમને અત્યંત પવિત્ર કર્યા છે. ખેદની વાત એ છે કે પુરુષ અપાર કર્મોવાળા અપાર કર્મોને પાર જાણવા ઈચ્છે તે ભ્રષ્ટ બુદ્ધિવાળો છે. હે ભગવાન, આપની યોગ માયાના ગુણોના સંબંધી સર્વ જગત મોહ પામ્યું છે, માટે તેનું કલ્યાણ કરો. મૈત્રેય બોલ્યા, તે બ્રહ્મવાદી મુનિઓએ એ રીતે સ્તુતિ કરી એટલે સર્વરક્ષક એ પરમાત્માએ પોતાની ખરીઓથી સ્તંભિત થયેલા જળ પર પૃથ્વીને સ્થાપી. આ રીતે પ્રજાઓના પતિ ભગવાન શ્રી હરિ એમ લીલા માત્રમાં રસાતળમાંથી આણેલી પૃથ્વીને જળ ઉપર સ્થાપી ત્યાંથી પધાર્યા. જે પુરુષ એ પ્રમાણે લોકોના દુઃખ હરનાર સંકલ્પવાળા અને કીર્તન કરવા યોગ્ય આશ્ચર્યકારક ચરિત્રવાળા શ્રી હરિની આ સુંદર કથા ભક્તિથી સાંભળે કે સંભળાવે, તેના હૃદયમાં રહેલા ભગવાન જનાર્દન સત્વર તેના પર પ્રસન્ન થાય છે. ભગવાન તો સર્વ ઈચ્છાઓ પૂર્વે કરવા સમર્થ છે. તે પ્રસન્ન થયા એટલે દુર્લભ શું છે? કંઈ જ નથી. પછી તે તુચ્છ કામાદિ પદાર્થોની કંઈ જરૂર જ રહેતી નથી, કેમ કે અનન્ય દ્રષ્ટિએ સર્વ આશાઓના ત્યાગ કરી કેવળ ભજન કરનારાઓને હૃદય ગુહામાં રહેલા પરમાત્મા પોતાની મેળે જ પોતાનું સર્વોત્કૃષ્ટ પદ આપે છે. અહો, આ સંસારમાં પોતાના પુરુષાર્થના સારને સમજનારા પશુઓ સિવાય એવો કયો પુરુષ હશે કે જે સંસાર ચક્રથી છોડાવનારી ભગવાનની પુરાણ પવિત્ર કથા સુધાને પોતાના કાનરૂપી પડિયા વડે એકવાર પીધા પછી ફરી તેનાથી વિમુખ થાય? Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય તેર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.